એક જ કલર જેના કોઈ દી રંગ ન બદલાય એવું ફળ્યું એટલે મારું ગોંડલ જયરાજસિંહ જાડેજાનું ફળ્યું. અને તમે જાણો છો, સત્તા આવી જાય, સંપત્તિ આવી જાય એટલે એને જીરવીને બહુ અઘરું છે. આજ પણ તમે જો ગાડલું પાથર્યું હોય તો ભલે હું રૂડું લગાડવા માટે નથી વાત કરતો અને એના કઈ એક્સ્ટ્રા પૈસા નથી લેતો, આ બાપુના સાનિધ્યમાં બોલું છું. ગાડલું પાથર્યું હોય તોય ભલે નાનામાં નાનો ઝૂંપડામાં રહેવા વાળો માણસ આમંત્રણ આપે ને તો એની ત્યાં ધૂળમાં અમારો ગણેશભાઈ પનોઠી વાળીને બેઠા હોય. આથી બીજો પ્રેમ ક્યાં જોવા મળે યાર?
જે આ મિત્રો વાત કીધો તમને લોકોને ખબર છે કે ભાઈ આપણા દેવાયતભાઈ ખવડ, જે મિત્રો વાત કીધો ગણેશભાઈ ગોંડલ સાથે મિત્રો વાત કીધો જયરાજભાઈ જાડેજા વિશે શું કહ્યા, આગળ તમને આખો વિડીયો બતાવવા જઈ રહ્યો છું. પણ એની પહેલા ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને બંને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કીધો તમને બધા લોકોને ખબર છે કે ગોંડલ સરસામાં છે ને ત્યારબાદ મિત્રો વાત કીધો દેવાયતભાઈ ખવડનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો થયો છે વાયરલ. સૌથી પહેલા તો ભાઈઓ ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કીધો આપણી યુટ્યુબ ચેનલની અંદર લોકો છે એ લાખોની સંખ્યામાં વિડીયો જોવે છે, પણ ભાઈઓ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલી જાય છે. ભાઈ સબસ્ક્રાઇબ કરવાથી કંઈ પણ જવાનું નથી ભાઈઓ, અમને એક થોડું ઘણું મોટિવેશન મળે અને સાથે હું જે પણ વાયરલ ટોપિકના વિડીયો અપલોડ કરું એ સૌથી પહેલા તમને જોવા મળે તે માટે ભાઈઓ તમારે સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે. હવે મિત્રો તમને લોકોને ખબર છે કે મિત્રો ગોંડલ છે એ સરસામાં છે ને ગણેશભાઈ ગોંડલથી લઈને મિત્રો વાત કીધું અત્યારે ગુજરાતની અંદર જે રીતે મિત્રો વાત કીધો પાટીદાર સમાજના નેતા હોય કે પછી મિત્રો વાત કીધો મેહુલ બોઘરા હોય, ખુલ્લેઆમ ગોંડલ વિશે વિરોધ કરે છે અને દેવાયતભાઈ ખવડનો વિડીયો સોશિયલ મીડિયાની અંદર થયો છે વાયરલ. તો આ વિડીયો મિત્રો વાત કીધો જૂનો છે, પરંતુ મિત્રો વાત કીધો આ વિડીયો અત્યારે વાયરલ થયો છે કારણ કે મિત્રો આપણા દેવાયતભાઈ ખવડ છે એ ખુલ્લેઆમ મિત્રો તારીફ કરી રહ્યા છે ગણેશભાઈ ગોંડલની અને ભાઈ કરવી પણ જોઈએ, કારણ કે ભાઈઓ તમને લોકોને ખબર છે કે ગોંડલ કેવું મોટું ગોંડલની અંદર મિત્રો ગણેશભાઈ ગોંડલનું નામ છે. તો હવે આ વિડીયો વિશે તમે શું કહેશો, વિડીયોનો ભાઈઓ બંને એટલો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.